અરવલ્લીમાં મેઘરજના અંતરિયાળ રાજસ્થાન સરહદે આવેલ નવાગામ પ્રાથમિક શાળાના બાળકો શાળાના ઓરડા ના હોવાથી મંદિરમાં બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. મેઘરજની ઉત્તરે આવેલ અને રાજસ્થાનની બિલકુલ સરહદે આવેલ નવાગામના ગોધા ફળિયામાં આવેલ પ્રાથમિક શાળામાં છેલ્લા ચાર વર્ષથી ગામની પ્રાથમિક શાળા નોન યુઝ કરેલ છે. શાળાના તમામ ઓરડાઓ પાડી દીધા, પરંતુ ઓરડા વગર વિદ્યાર્થીઓ ક્યાં અભ્યાસ માટે બેસશે એની કોઈએ ચિંતા કરી નથી. કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર શાળાના ઓરડા પાડી દીધા પછી નવા ઓરડા બનાવવાનું કામ ખોરંભે પડ્યું છે. ત્યારે ગોધા ફળિયામાં પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચના સાઠ વિદ્યાર્થીઓ છે, ધોરણ પાંચથી આઠના સાઠ વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ક્યાં બેસાડવા એ મોટો પ્રશ્ન હતો. ત્યારે શિક્ષકો અને ગ્રામજનોએ ગામમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના સંચાલકોને વિનંતી કરી અને એકસો વીસ વિદ્યાર્થીઓ મંદિરમાં બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ચાર વર્ષથી મંદિરને શાળા બનાવી દીધી છે. આ મંદિરવાળી શાળામાં અધિકારીઓ, નેતાઓ પણ આવીને ગયા છે, પણ ચાર ચાર વર્ષ થયા છતાં કોઈને પણ આ ગ્રામ્ય વિસ્તારના ગરીબ વિદ્યાર્થી. ગ્રામજનોએ એસએમસી કમિટીને પણ અનેક વખત તંત્રમાં રજૂઆત કરી છે, પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં જ છે. એક તરફ સરકારના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ પાછળ કરોડોનો ખર્ચ કરે છે, ત્યારે આવા ગ્રામ્ય વિસ્તારના બાળકોને ભણવું છે પણ યોગ્ય વ્યવસ્થાના અભાવે ભણી શકતા નથી. ત્યારે નવાગામ ખાતે આવેલ ગોધા ફળિયાની પ્રાથમિક શાળાના નવા ઓરડા તાત્કાલિક બનાવવામાં આવે એવી ગ્રામજનોની માંગ છે.
ફળિયા પ્રાથમિક શાળા મેઘરજ તાલુકામાં એકથી આઠની શાળા છે. હાલ આ શાળાની અંદર ત્રેપન બાળકો અને સડસઠ દીકરીઓ એમ કરીને કુલ એકસો વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલ પાંચ બાળ શિક્ષકોનું મહેકમ છે, એની અંદર ત્રણ ઓરડા સારા છે જ, બાકીના બે ઓરડા બાકી છે શિક્ષકોના મહેકમ પ્રમાણે. તો એકચ્યુઅલી બે હજાર ઓગણીસની અંદર ડેમેજ થયેલા, પરંતુ એ વખતે કોરોના કાળ હતો. ત્યારબાદ ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ હતી, એક વખતે એ કોઈએ ભરેલી નહોતી અને બે હજાર ચોવીસની અંદર ટેન્ડર પડ્યું હતું, એની અંદર પણ ટેન્ડર આવેલા નહોતા. પરંતુ છેલ્લે ચાર એપ્રિલે જે ટેન્ડર ક્લોઝ થયું એની અંદર એ ટેન્ડર ભરવામાં આવ્યું છે અને ટૂંક સમયની અંદર એનું કામ શરૂ થશે જ્યારે વર્ક ઓર્ડર આવી ગયા પછી.
બાળકોને કોઈ તકલીફ ના પડે એ બાબતે શિક્ષણ વિભાગ દ્વારા વ્યવસ્થા કરી?
બાવીસ તારીખના રોજ મેં જાતે જ શાળાની મુલાકાત કરી છે, તો બાળકો સરસ રીતે પરીક્ષા આપતા હતા અને હાલ કોઈ તકલીફ નથી, કારણ કે ત્યાં સેનિટેશનની અને અન્ય કોઈ જે જીવન જરૂરિયાત બાબત મુજબની જે વિગતોની જરૂરિયાત છે એ તમામ બાબતો ઉપલબ્ધ છે. અને હવે આજે પરીક્ષા પણ પૂર્ણ થઈ છે અને હવે ઝડપથી વર્ક ઓર્ડર આવે અને કામ શરૂ થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે બે હજાર ઓગણીસથી કોરોના સમયથી આ પ્રાથમિક શાળા નોન યુઝ કરીને ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ કરી હતી, પણ છેક બે હજાર ચોવીસ સુધી કોઈએ ટેન્ડર ભર્યું ના હતું, જેથી શાળાના ઓરડાનું કામ થઈ શક્યું નથી. પરંતુ હમણાં ફરીથી ટેન્ડર બહાર પડતા ફરી કોઈ એજન્સીએ ટેન્ડર ભર્યું છે અને ટૂંક સમયમાં કામકાજ શરૂ કરાશે. ઝડપથી ઓરડાની કામગીરી થાય એવા પ્રયત્નો હાથ ધરવામાં આવશે.
મારું નામ ચૌહાણ કાંતિભાઈ મસુરભાઈ, હું નવા ગામનો રહેવાસી, બરાબર. તો મારા કોઈ છોકરા ભણતા નથી, પણ આ ગામ તરીકે એવું બોલું છું કે છોકરા છોકરોનું ભવિષ્ય સુધરે એના માટે સસા કરી રહ્યો તો અમારા બાળકોનું શિક્ષણ વધે અને સારી રીતે વહેલી તકેથી શાળાઓ બની જાય, ઓરડાઓ બની જાય, શિક્ષક સારી રીતે છોકરા મેળવીને આગળ વધે એવી મારી ભાવના હે.
કેટલા ધોરણની શાળા છે?
એકથી આઠ ધોરણની શાળા હે, એકથી આઠ ધોરણની.
શું તકલીફ પડે છે?
છોકરાને આ ઓરડા પડી જાય એટલે અમારે ભણવાની છોકરાને વધારે તકલીફ પડે.
કેટલા ટાઈમથી પડી?
ચાર વર્ષ થઈ ગયા અત્યારે.
કોઈ જગ્યાએ રજૂઆત?
રજૂઆત અમે ઘણા છે કરીએ પણ થઈ જા, તમારું કામ થઈ જા, આવી રીતે અમને જવાબ આપે.
હા સાહેબ, આપણે વિનંતી કરું છું સરકારને, અમારા છોકરાની બહુ પરિસ્થિતિ ખરાબ હોય અભ્યાસમાં. અત્યારે સારા જે ગામમાં હતી એ શાળાએ અત્યારે તોડફોડ કરી નાખી છે. બે જોરદાર હાયત છે અત્યારે, એકથી આઠ ધોરણ છે અમારી પાસે. તો કઈ રીતે ત્યાં અમારા ગામનું મંદિર છે તો બાળકો પાંચથી ત્રણ ધોરણ અહીં મંદિરે બેસવા દીધો બનાવી હશે. અને તોય પણ અત્યારે કોઈ સરકારે શાળાઓનું કામકાજ હજી આજ સુધી ચાલુ થયું નથી. સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ કર્યા મને આવવામાં કોઈ ખબર પડતી નથી. અમે અમારા બાળકોને બહુ પરિસ્થિતિ ભણવામાં તકલીફ પડે છે. આટલી આપ સરકાર સાહેબને અમારી વિનંતી છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.